નમસ્કાર મિત્રો, જય શ્રી krishna. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ mustknowમાં. આજે આપણે જાણીશું કે રાંદલમાં કોણ છે, તેની ઉત્પત્તિ katha વિશે. આપણા ગુજરાતમાં એવું કોઈ ઘર નહીં હોય જ્યાં રાંદલમાની સ્થાપના નહીં થઈ હોય, પણ રાંદલમાં છે કોણ અને એની ઉત્પત્તિ katha જાણવા માટે વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી રાંદલમાં તમારી બધી મનોકામના પૂરી કરશે. રાંદલમાં ભગવાન વિશ્વકર્માના અને એમના પત્ની કાંચનાના પુત્રી છે અને ભગવાન સૂર્યનારાયણના પત્ની છે. કહેવાય છે કે યમ તથા યમુના મા રાંદલમાના સંતાનો છે. વિવાહ બાદ સૂર્યનારાયણ ભગવાનના દિવ્ય તેજ સામે રાંદલ માતાજીની દ્રષ્ટિ પણ થઈ શકતી ન હતી. પોતાના જ પતિ સામે દ્રષ્ટિ ન કરી શકવાથી દુઃખી થઈ પોતાનામાંથી એક બીજું છાયા સ્વરૂપ ઉત્પન્ન કર્યું અને પોતે પોતાના પિતાને ત્યાં ચાલ્યા ગયા. અને કહેવાય છે તાપી તથા શનિ રાંદલમાની છાયાથી જન્મેલા સંતાનો છે. આજે સૌરાષ્ટ્રમાં ગોંડલ પાસે દડવા ગામે માતા રાંદલમાનું વિખ્યાત મંદિર આવેલું છે. ગોંડલથી મોવિયા વાસાવડ માર્ગે પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા દડવા ગામે રાંદલમાના અલૌકિક તેજમય સ્વરૂપે બિરાજ્યા છે. આધ્યાત્મિક ભાષામાં કહીએ તો અહીં રાંદલ માતાજીની મૂર્તિમાંથી દિવ્ય ઉર્જાનો મહાધોધ અવિરત વછૂટે છે. રાંદલમાનું વ્રત કરવાથી સૌભાગ્યવતી સ્ત્રીઓને મા બનવાનું સુખ મળે છે. જય મા રાંદલ.